ગોલ છે વિશ્વ સોસાયટી પ્રિવેન્શન દિવસ પર આ વાતને લોકો સુધી પહોંચાડવા જૈન સોશિયલ ગ્રુપ દ્વારા યોજનાર અનમોલ જિંદગી માટે એક્ઝિબિશન્સ અને સ્પર્ધા યોજે આર્ટ એક્ઝિબિશન અને સ્પર્ધા ફર્સ્ટ ઓલ આર્ટિસ્ટ રિવોલ્યુશન અગેન્સ્ટ ધ સુસાઇડ દ્વારા અનેક લોકોના જીવનમાં ખુશીઓ વધે અને સમાજ ચિંતામુક્ત બનેવા પ્રયાસોના કાર્યક્રમની શરૂઆત કરી કલાનગરી નગરી વડોદરાના તમામ લોકોએ આ મોહિમમાં જોડાવા વિનંતી છે જે કલાકૃતિથી કલાકાર અને સમાજમાં સૌને આનંદ આપે તેવી તમામ કળાઓનું પ્રદર્શન એટલે અનમોલ જિંદગી ચાલો જીવનને જીવંત બનાવીએ અનમોલ જિંદગી કુશોકી બારિશ અને વિશ્વની તમામ પ્રકારની કળાને આમંત્રિત કરીએ છીએ આવો આપણે સૌ એક સાથે મળીને જીવનને બજાવીએ આ કાર્યક્રમ ડિસેમ્બરની અઢારથી એકવીસ તારીખ દરમિયાન અકોટા સ્ટેડિયમમાં યોજાશે જેમાં તમામ કલાનું પ્રદર્શન યોજાશે આ ભવ્ય આયોજન ગુજરાત રાજ્ય સરકાર જેની સમાજ જીતો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હિન્દુસ્તાન સ્કાઉટ એન્ડ ગાઈડ જોડાયા છે આ કાર્યક્રમ પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર મીનાબા પરમાર હિતેન્દ્રભાઈ પટેલ જેવા અનુભવી આગેવાનોના માર્ગદર્શનમાં આગળ વધી રહ્યું છે

એ પરેશભાઈ કોઠારી આપણી સાથે છે પરેશભાઈ તમે આ આ જે અનમોલ જિંદગી છે અને અમન ફાઉન્ડેશન દ્વારા જે આખો કાર્યક્રમ થવાનો છે વર્લ્ડમાં જે સુસાઇડ વગેરે થઈ રહ્યા છે એને પ્રિવેન્ટ કેવી રીતે કરી શકીએ અનમોલ જિંદગી કેવી રીતે બચાવી શકીએ એના માટે તમારી જે જૈન સોશિયલ ગ્રુપ છે એ જોઈન થવાનું છે કેવી રીતે આમાં પાર્ટિસિપેટ કરવાના છે તમે પૂર્વીબેન ભીમાણી અમારા એક તો સભ્ય છે જૈન સોશિયલ ગ્રુપના જીઓ અમારી સાથે જોડાયા અને એમને એવું કીધું કે આપણે એવું કાર્યક્રમ કરવો છે કે જે કાર્યક્રમ આખા દેશના અને આપણા સમાજના લોકોને ઉપયોગી થાય અને એના માટેની જાણકારી મળે તો કે મારે સિસાઇડ પ્રિવેન્શન તરીકે અનમોલિત જિંદગી એ નામે કાર્યક્રમ કરવાનું અમારે એક સપનું હતું એમનું અને અમે એમાં જોઈન્ટ થયા જોઈન્ટ થઈ અને એક એક વિચાર કરતાં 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 આજે આ સ્ટેજે પહોંચ્યા છે કે એ પ્રોગ્રામની રેપ્લિકા તરીકે

એક સરસ મજાનું એનજીઓ કામ કરે છે પૂર્વીબેન ભીમાની છે એની સાથે જોડાયેલા છે અમારા જયાબેન ઠક્કર જેવો પૂર્વ સાંસદ સભ્ય છે માનવેન્દ્રસિંહ ગોહેલ જાણીતા રાજપીપળાના રાજવી છે અને સરસ મજાના એનજીઓમાં આવતીકાલે જ્યારે વર્લ્ડ પ્રિવેન્શન સુસાઇડ પ્રિવેન્શન ડે છે એની પૂર્વ સિંધાએ એક સરસ મજાનો કાર્યક્રમ જે ગોઠવવાનો છે એની તૈયારી કરવા માટે અહીંયા બધા લોકો ભેગા થયા છે

મારા વાલા વડોદરાવાસીઓને એમના સગા સંબંધી સ્નેહીઓને બધાને લઈને આ બધા દિવસે આવે એક પ્રયત્ન અમારો એવો છે કે જીવન અમૂલ્ય છે જિંદગી એકવાર જ્યારે મળતી હોય છે ત્યારે એનું મૂલ્ય સમજવાની જરૂર છે સુખ અને દુઃખ બે પાસા છે અને શાંતિ હોય મનમાં તો જ સુખનો અનુભવ થાય અશાંત કુત સુખમ એવું ગીતાજીમાં કહેવાયું છે તો એ અશાંતિ દૂર કરીને શાંતિ સુખ આનંદ હાસ્ય આ બધું જીવનમાં લાવવા માટે શું કરી શકાય માનો કે દુઃખ છે તો દૂર કરવા માટે શું કરી શકાય એ બધા વિષયો પર તજજ્ઞોના સાથ સહકારથી અને બધાના સહકારથી અમે આ મોટો પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે તમે એન્ટ્રી કરશો ત્યાંથી જીવનનું મૂલ્ય સમજાતું જશે અને એન્ટ્રી કરતા કરતા હાઉ ટુ લીવ અવર લાઈફ જોયફુલી અને એને અનુભવ કરવા માટે આવો આપ સૌને અમારું નિમંત્રણ છે માનવેન્દ્રસિંહ ગોહિલ પણ આપણી સાથે જોડાયેલા છે માનવેન્દ્રસિંહ તમે તો વિશ્વ આખામાં ફરો છો લોકોની ઘણા લોકોના સંપર્કમાં આવતા હશો તમે શું સંદેશો આપશો હું એટલો સંદેશો આપવા માગું છું કે આજે ગ્લોબલી જોવામાં મળ્યું છે કે સાત લાખથી પણ વધારે લોકો આજે ગ્લોબલી આપઘાતથી ગુજરી રહ્યા છે એટલે આપણે જરૂરત છે કે બધા મળીને જે મારું એક બહુ પ્રિય એક સાંસ્કૃતિકમાં શ્લોક છે વસુધૈવ કુટુંબકમ એટલે આપણે આ વર્લ્ડ આખી આપણું એક પરિવાર છે એટલે આપણે બધાને જોડાઈને સાથે મળીને અને સુસાઇડ કેવી રીતે રોકી શકાય અને આ જે પ્રેશિયસ જે અનમોલ જિંદગી છે એને કેવી રીતે બચાવી શકાય એને માટે આ પૂર્વીબેને બહુ સરસ એક અરડ ડિસેમ્બર એક આયોજન કર્યું છે તો આપણે બધાએ સાથે મળીને અને આ કાર્યક્રમને સક્સેસ બનાવવાનો છે લિવ લાઈફ લવ યોર લાઈફ લવ યોર લાઈફ લિવ યોર લાઈફ અનમોલ જિંદગી સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ